જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં? તો જો આવી ગઈ છે રક્ષાબંધન, આવી ગઈ ને?
હા.
પછી ધ્યાના કોને રાખડી બાંધવાની છે?
જઈને.
ધ્રેયભાઈને રાખડી બાંધશે. હવે તો નાનો નાનો ભાઈ આવી ગયો કા? પછી આપણે હાથમાં રાખડી જ દોરીએ છીએ ને, શું દોરીએ છીએ આપણે?
આવો.
તને મહેંદી કોણ દોર દે છે ઈ તો કે?
ટીના.
ઈના કોણ થાય તારે? ક્રીના કોણ થાય?
નીમુ કાકાને બેવ થાય.
કાકી, ક્રીના કાકી, શું કહેવાનું?
ટીના કાકી.
આપણે મસ્ત મહેંદી દેખાડતો ખરા. જો મને આંટીએ મસ્ત દોર દીધી કે હું ધ્રેયને છે ને રાખડી બાંધવાની છે એમ બોલ, બોલ તો ખરા.
બેન મને રાખડી બાંધવાની છે.
પછી તે સ્કૂલે બાંધી હતી રાખડી?
હા.
છોકરાનું નામ શું હતું? એ ભાઈનું નામ શું હતું તે રાખડી બાંધી?
મન્નત.
મન્નત. મન્નત નામના ભાઈને છે ને રાખડી બાંધી હતી કા? પછી બહુ બધી ગિફ્ટ આવી હતી ને તારે?
હા.
હા, ધ્યાનાને જો મસ્ત મસ્ત ગિફ્ટ આવી હતી. અને હવે છે ને ધ્યાના એના ભાઈને રાખડી બાંધશે ને એટલે મસ્ત મસ્ત મહેંદી દોરે છે કા? ધ્યાના એના ભાઈને પહેલી રક્ષાબંધન છે એના ભાઈ આરે.
જો ટીચરને મહેંદી બતાવવાની છે ટીચરને.
ટીચરને મહેંદી બતાવવાની છે. જો મહેંદી કેવી લાગી તને?
તને.
મસ્તની કા? પછી હવે બાને બતાવવાની, પછી બીજા કોને બતાવવાની છે?
મમ્મીને.
મમ્મીને, પછી? પછી બે હાથમાં.
બે હાથમાં.
અહીંયા દોરવી તારે હજી. પછી ધ્યાન આમ કરીને
આવી લાકડી દોરી છે.
આવી લાકડી દોરવી છે જો ધ્યાનાને.
રાખડી.
રાખડી, રાખડી.
અહીંયા કરવી છે.
અહીંયા આંગળીમાં કરવી છે. જો ધ્યાનાબેન મહેંદી મુકાવે છે. હવે કેટલો ટાઈમ રાખે એ ખબર નથી, એનો શોખ પતી જાય એટલે પછી ભૂસી નાખશે. કાં ભૂસી નાખીશ?
ના.
નહીં ભૂસવાની ને? નહીં ભૂસવાની. જો આજે ડાઈ થઈ ગઈ છે કા?
ભૂસવાની નહીં, ગંદી થઈ જાય.
હા, ગંદી થઈ જાય. મસ્ત મજાની મહેંદી હવે રેડી થઈ ગઈ છે ધ્યાનાની. જો દેખાડ દે હાલો બધાને. જો કે રાખડી દોરી કે?
લાકડી દોરી.
મસ્ત મસ્ત રક્ષાબંધનની મહેંદી દોરી કા? તો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવતા વ્લોગમાં ફરી મળશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર કહી દે, બાય બાય કહી દે, બાય બાય.